નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હનુમાન દાદાનું નામ સાંભળતા જ હૈયામાં એક નવો જુસ્સો વ્યાપી જાય છે, કારણ કે હનુમાન દાદા આજે પણ પૃથ્વી ઉપર ક્યાંક અજર અમર છે અને એકમાત્ર તેમને જ અમરત્વનું વરદાન મળ્યું હતું. દાદાના મંદિરો પણ દુનિયામાં ફેલાયેલા છે અને આજે પણ દાદાના પરચાઓ આપણને મળતા રહે છે. મિત્રો, જીવનમાં પણ જ્યારે સંકટ આવે છે ત્યારે હનુમાન દાદાને યાદ કરીએ છીએ અને જેના કારણે તેમને સંકટમોચન પણ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, દેશ દુનિયાની અંદર હનુમાન દાદાના કેટલાય મંદિરો આવેલા છે, પરંતુ મિત્રો, પાકિસ્તાનથી એક મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે પાકિસ્તાનના હિન્દુઓની આસ્થાને ઠેસ પહોંચી છે અને પાકિસ્તાનમાં હિન્દુઓની આસ્થા એટલે કે હનુમાનજીના મંદિર ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને કટ્ટરપંથીઓએ કરાચીમાં હનુમાનજીની મૂર્તિ તોડી નાખી છે. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું મંતવ્ય છે? આ ઉપરાંત મૂર્તિ તોડનાર લોકોને શું સજા થવી જોઈએ તે અંગે પણ તમને અમને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વીડિયો પૂરતું આટલું જ. જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી શકો છો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરી શકો છો. અને જો તમે હનુમાનજીના ભક્ત છો તો કોમેન્ટ બોક્સની અંદર જય હનુમાન લખી શકો છો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.